આ મારી ચામુંડા.
અરે નરદ, તે નરદ, અલે આ બધું વારવાન કીધું તમને.
એ મારા વારવાન છે રે બધું.
તાર કોને વારવાન છે?
એ તમે વારો, હું તો આ ફોનમાં ને ફોનમાં બીજી જ બીજી રહું છું.
એમ નહીં, આ ફોનમાં તારે છે ડોળો છે તે.
તે ફોનમાં ના ડોડો વધારે હેમાં ડોડો હોય.
તાણે તાણે.
એ આટલો બધો શેમ સગી ગયો છો? આ બાજુ મારા ભાઈના, આ બાજુ હમણાં.
તમારા તો ધૂળાના ધૂળા કરવા ખરા ને.
એ આ આટલો બધો શેમ સગી ગયો છો? ઘરવાખરા મારા થોડા છે, એમાં તમારા બાપનું હું થયું?
તાણે જો હરખી રહ્યો છો ખરો.
એ તો મારા બાપાનું ઘર છે, મારા બાપાનું ઘર છે.
હું બાપાનું ઘર છે.
તારા જાન તારા તમે મારા હોમું જ પડો છો.
એમ નહીં, આ 10મી જગ્યાએ વળાયો તો તે 11મી જગ્યાએ વળાયો.
તે તમારે બધું શું જોવાનું આવે છે?
અને છેવટે 12મી જગ્યાએ ઓય કોને જાય તમે તો.
અરે 12મી જગ્યાએ નહીં, હું તો 13મી જગ્યાએ ઘર બાંધી. તમારે શું આવે છે બધું કહેવાનું? ના ના, મારો ભાઈ મને રોટલા ખવડાવે છે.
એટલે ભાઈ, આ તો મફતના રોટલા જ તોડવા પડો છો.
તે ખાઈએ જ કે મારા ભાઈના ઘરનું ખાઉં છું. એ આને ઉપર એ મારા ભાઈ આવે, આ બાજુ. એ ભાઈ,
એમ નહીં, કોઈ મફતના રોટલા ખો છો?
એ હેડ કે હેડ, આ જો તો ખરી, હું મફતના રોટલા ખાઉં છું.
એમ નહીં,
No, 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 no.
આ તમારું મોં મોકલ લે હતી.
આ જુઓ તો ખરા, મારી ભાભી તો જુઓ તો ખરા.
એ ડોહો આવે તો તમે હાકો માં.
હવે તમે બધું સડાયું છે, બધું માથે તમે સડાયું છે.
આ બેના શેકડો નહીં તો હેના શેકડો ભરવાનો છે.
એટલે
અલ્યા ડોહા, હું કરું ક્યાં?
હા, આ તમાર તો કંકા હાથ ના જો. આ હું એક વીઘો રોપડી ખેંચીને આવ્યો.
આ તેવો નવાઈ કરી.
તાને હું આદરી છે બે જણા એ.
એ ભાઈ, મારી વાત તો સાંભળો. આ હું કોઈ તમારે નડું છું? કોઈ નડું છું?
મને તો કશું ને તું હુકા નળે મને કે પણ
ના ના ના, મારી ભાભી તો જુઓ તો ખરા, પણ જાણે તાને મને મેનો માર માર કરે છે.
ઈ નહીં, પણ આ તારું હું ખાઈ જાય છે, હું ઓછું થઈ જાય છે તે તું.
એમ નહીં, આ મુન્ના કુડી થઈ ગયા તમે તો.
હા લ્યા ભાઈ, બુન્ના કોરીએ નહીં બોલતો, હું તો વ્યવહારમાં કહું છું તને.
હું વ્યવહારમાં કીધું કે
એમ નહીં, એને હું છે તે તું આ ઉધડી લીધી છે, લીધી છે.
એમ નહીં, આ મફતના રોટલા ખાઈ જાય છે.
હું ઠેઠ મને પેલા ટેબા સંભળાણું તો હું રોપડી ખેંચતા ખેંચતા ઘેર આવ્યો.
એ એ એ પણ સાંભળો કે ભાઈ, મારી વાત તો સાંભળો.
હા
મને આજે હવારોને પેટમાં દુખાતું હતું કે તે જરા ફોન છે દવા બેઠી હું, એમાં તો મારી ભાભી આહા સગદોરે સડાયું આખું ઘર.
હા, પણ એમ નહીં, આ એને પેટમાં દુખાતું તો મારા બુનને તો તારા ગોળી લાઈન આલવી પડે કે આ હરિયાવાય
અને એમ નહીં, આ અડધી ઘરની તો ટચે ફોન બેઠો છે.
ના ના, એ ભાઈ, મારી વાત સાંભળો. ગમે તે કરો, પણ તમે મને ગમે તે વળાવવાનું કરો.
નહીં. પણ અમે આ બે ચાર દાડા રહ એક એના એના ઠેકોણા હું કરાઈ દઉં. તું હા માર કે આમ હા માર કે હુકા પોમ
મને રોજનો મેનો નહીં ખમાતો.
એમ નહીં,
અને પેટ પાણી પડવા દેતી નહીં મને.
મંદી તો હાલતી જ નહીં.
ઈ નહીં, પણ હું ઉભો રહેશું તો તું આ લાફા ઉપર ઉગામે છે. પણ હું ના હોય કે તું શું કરતી હશે ડોશી?
એ ભાઈ, ગમે તે કર, મને વળાવવાનું કરો.
બંધ થઈ જા, બંધ થઈ જા, હું આવ્યો છું. આમ હું તો બંધ થઈ જા.
આ ઢાફલી, આ ઢાફલી છે અસલ ઢાફલી.
એ ડોશી, હવે તો મિલકત ચાલી ના વાદે હુકા તવળો ધર્યો છે.
અલ્યા ડોહા, તું તારા મુંડા કોળી થઈ ગઈ છે એક તો.
નહીં ભાઈ, મારા બુંધા કોળી થઈ જતો. આ આટલી મજૂરી કરીને આયો તો બે ત્રણ લડ્યા હમણાં તો કટકો રોટલો રોજ્યો છે કે નહીં રોજ્યો? પછી તને
અને એ તારી બોન ખવડાવજે, હું કા ખવડાવું? તું ના કોળી થઈ જાય તે.
અમે ઈને ખવડાય, મને ખવડાય, તું હેડ જેવા રોધવાનું કર તને હું.
આ બે વાહન કહી ચાલુ. મારો ડોશી નહીં, ડોશી મારા હતી તાર તો કોઈ દુઃખ થતું લગારે. તાર ડોશી જાય ને એક જાતે રોધવાનું ને જાતે વાહનનું બધું કર્મે પડ્યું. આમ ચલો ભાઈ, આમ કર્મોના દોષ બધા રહ્યા, શું કરીએ આપણે તો કયો. ભગવાનને ડોશીને લઈ લીધી વળી તો નસીબ એટલો. આ મારું બધું દુઃખ જોવા નહીં રહ્યું હોય કદાચ આમ.
ઓહો, પૂજા ગગા, બસ તાર તો દુઃખ જ્યું જ ના લે.
ઓ જયંતિલાલ, ભાઈ શું કરું કે
ઓહો, બસ આ કર્મોના કોઈ દોષ લે ભાઈ, શું કરીએ કે?
તાન ભાઈ ડોશી તો તાર તો બધું મારે સારું હતું, પણ અમે
હારું રોજ આ તો તાર તો દુઃખ કે રોજ આ તો પણ તો શીખ.
રોજ ના રોજ ભાઈ કોણ
સાચી વાત છે ગગા. ગગા દુઃખ કોને કેવું?
એમ નહીં, કોને કહીએ ભાઈ આપણે?
એ વાત સાચી છે. હાથે બળિયન કોને બતાવવું એવું થયું છે આ તો.
હા હા, તાન
હારું ઓછું ગગા, તારી વાત તો સાચી છે, પણ તારું દુઃખ મને જ નહીં જોવાતું.
એ વાત સાચી. શું કરીએ જયંતિલાલ કયો, જોવાય કે ના જોવાય વાસ્તામાં?
આમ શું કરીએ કે?
મારા ડોશીથી તાર તો બધું હમ હતું જયંતિલાલ પાછું આમ એ તો ખબર લાગ મુશે છે ના ફરતો આમ
અરે યાર, તાન આ કેટલું ઓગણું બગડું બધું ચોખ્ખું હોય તાન.
ચોખ્ખું. આ તો યાર બધું ડોશી વગર બધું એવું અંધારો.
એ વાત સાચી છે. મને જોઈ નહીં જવાતું, પણ કરું હું?
વાત સાચી,
એટલે એમાં રોવા ના હોય ગોડા. એટલે રોવું છું ગોળા એમાં
ડોશીની યાદ આવી.
યાદ આવી જઈ. ઓહો, ઘણું મને લાગે જીવ બાળતો હશે ને કોઈ જીવ તો બરાબર ગગા, પણ હું એટલે જ વાયકણ આવ્યો છું.
બળક જીવ તો બળક યાર. એટલે
આમ જો જે વીતેલી વાતો હોય ને એ બધી ભૂલી જવાની.
હા જયંતિલાલ ભૂલી ગયા જયંતિલાલ, ભૂલવી જ પણ શું કરીએ કયો યાર.
આમ ભૂલી જ પછી કે ભૂલ્યા આગળ થોડું ચાલે. હું કહું છું ગગા, આ તારું દુઃખ કાઢવા માટે તો ભગવાનને મને વાય મોકલ્યો છે.
વાત સાચી. અમે તો જયંતિલાલ શું દુઃખ ને હારે કયો, કોઈ દુઃખ ના ને હારે.
અરે હજી તો અટ્ટો ખટ્ટો છે. હું કહું છું, એક જગ્યાએ બહાર મળી છે, ચહુ ડોશી લાંબી છે, ડોશી લાંબી છે.
હું કીધું કરો કે તાન જયંતિલાલ એવું કહું છું ના
હા, ઈ મારો બેટો શો તૈયાર થઈ ગયો પાછો. અને હાલ તો મારો જીવ મારતો હતો.
તાણે યાર એ ડોશીની યાર પેલું બધું હોય કે એટલે માયા
હા હા, હું કહું છું તૈયાર તો શું કે લાંબી છે ને?
તૈયાર જ છું જયંતિલાલ, હું તો લાવી દઈએ સમ લાવી દઈએ હું તો.
હા, તો આમ ખખડીને બોલે તો ખબર પડે મને.
આ ના બોલ્યો અમે, તાન ના બોલ્યો, લાવી દઈએ તે.
બોલ્યો ને લાંબી છે કે? પણ પાછું ધર્મના કોમમાં કોઈ ઢીલ મેલ્યા જેવી નહીં. આ તો હું છે કોઈ વાત જોઈને આપણી ના બેહી રહે, એના પેલા આપણે ત્યાં ટપકી પડવું પડે.
વાત સાચી, વાત સાચી છે. તે અત્યારે તો અત્યારે હેડો.
ત્યાં તાર જવું પડશે તો ઘર બર રાખવાનું છે.
હે આડું કર્યું છે ને તો બહાર આવ્યો આવ્યો.
આનું મોડું થઈ જાય. બારગામ જેલા કોઈ આપણું નક્કી ના હોય. બહાર બહારમાં મેકી દેવાનું કરજે.
સારું બારો આવું.
મારો બેટો ડોહીનું નામ પડે છે, હરખમાં આવી ગયો છે.
હખડાય વગર હેડવાન કર.
લડો.
હું કેવું છું, પૈસા બીજા કોઈ લીધા છે કે?
શું શું પૈસા?
શું કે?
પૈસા તો પહાણ જ છે મારા.
તો તો બરોબર છે. હોત પણ ગમે તે થાય પણ ડોશી લીધા વગર આપવું નહીં ઘેર.
તમારે જેવા જયંતિલાલ ભગવાન નહીં હોય યાર.
મને જીવ બળ્યો કાકા, આ તારા હાથ સોલાઈ ગયા યાર અમન અમર તો.
હે વાત શું કરું જયંતિલાલ કયો?
અમે હેડવાન કરજે.
ડોશી હરખું પકડજે પાછી, આ હોઠા ના દાટ.
એમ નહીં, તમે તો નણંદ બાનો છોકરાનો લ્યો છો.
તે તાને મારા બુન થાય છે તે મારા જ લેવું પડે કે તાને કોણ લેવા આવશે પરભારો?
એમ નહીં, તને રોટલા કોણ ખવડાવો તો ડોહા?
ડોશી રોટલા તો તું જ ખબર, હા તો તું એટલા અને મારા બુને એટલા, પણ હું કઉ છું કે તું મારા બુનને હરિયા હરિયા કર, પણ મારા બુનને બી બંદોબસ્ત કરીને મેલ્યો છે.
હા, આનો બંદોબસ્ત કે તો ખરા.
એ તો હમણાં ખબર પડશે પછી.
એમ નહીં, ટોકર બળીને તો ખાઈ જાય તો આપણે આનો આગે રાઈએ ડો આપણે ઘેર.
હા પણ ડોશી આ ડોહાને ભઈ નાખવાનો કરે છે કે હું છે પછી?
હા, એમ નહીં, ના ખેશ ખેશ
તાને હું ઓછો દાબાલ કે ને આમ
નહીં લાગતા આપણા ડેડીમાં એ છે.
તે ઘી ખાધું હોય કોઈ કાઢી નાખવાનું છે.
અને હોભળો કે એ આપણા છે ને ઈવન મોકલવાનું કરો,
હા હા એ તો બધી તૈયારીઓ કરીને મેલી છે મી, તું હા તો ખા.
નકર છે ને મને લાગતું નહીં આપણું ફળ આગળ આવો.
ના ના ઉતરણ પેલા એ તો વળાકા કરી દેવ.
એવું છે?
ઓવા ઓવા
ના, ઉવ્વ.
એ કશો હતો ને તો ખર્ચો કરેલો જ છે.
નણંદ બાનું વળામણ કરો.
તાને આયા તો મહેમાન.
મજામાં?
હા મજામાં મજામાં.
હમણાં જ હું કહેતો હતો કે હગો ગમે ત્યાં ગમે ત્યાં ખેતરમાં રોપડી નાખતા છી.
એ આવો.
ફૂલ વધારે થઈ ગયો છે કે આ ઉગાડો ઉગ્યો છે તો કે
આવો મજામાં છો ને? ના ના બરોબર છે, તમારું કામ કદી ઢીલું હતું જ નહીં.
તાને પછી.
હું કેવું છું, સીધા તમે વાત કરી હતી ને,
હા ઓવા ઓવા અરે થીમ કા
અરે આમ જો કે તમે તમાકુ નહીં જોવાની,
હું તમાકુ જોઉં છું કે મહેમાન
બરાબર.
તાની પછી સાચું જ કે
તમાકુ હારી આપી છે.
આ મજૂરી બજૂરી તો કરી હતી કા?
મહેમાન હું આવું જ કરું છું, આવું જ કરતો તો ઘેર નહીં
બધું કમ્પ્લીટ ના કેવું પડે.
હા તમારા
કોઈ.
બંધ થાક તું નહીં બધું બહાર પાડું.
આમ ખેતી બેતી તો સક પછી
10 વીઘા જમી છે, બે બધા છે, ઘરનો એકો છે, બસ ખાલી શેર પાડનારું કોઈ નહીં.
બરાબર.
અને પૂજ્ય કે છોડ પડે છે?
કોણ સોન બોન બધું બસ હાથે વહાણે ગયું છે.
તું આખા કે ડોશી પેલા પેલા બોલ્યા
અને આ પૂજ્ય કે વળત કરેલો છે?
હા ખા કે નકર પછી પાછી તો મારા બુન ઘેર પછી અડિયાય તો નહીં મેળ આવે હો.
એટલે મારા સંદાળા બાનું હારું કરવું પડે કે?
હગા અલે હગા હું ગુણ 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 કરો છો?
હાલ તો એ કોઈ ના, એ તો એને થોડી વરાત થઈ ગયેલી છે.
એવું છે તે ના હોય તો કોક શરદીની ગોળી બોળી લાવીને આલો કે.
એ લાયો તો હોતી પણ ગળતી નહીં.
આમાં હું કેવું છું, વાય વાય વાતો કરશો કે આ મહેમાનોને કોઈ ઘેર લઈ જાઓ કે નહીં લઈ જાઓ?
એ ડોશી આમ મર થાકી દે હેડ ઘેર લઈ જા.
તાને બધું હડો તું ઘેર આ રોપડી હોય ને વાય રવા દો.
એ હેડો, એ હેડો સાબા મેલો.
ઓ ભાઈ ઓય ઓય,
શું ચાલે તારા પરી પાછું?
આ ઘેર નહીં લઈ જવાની?
ગધારાની ઘોડી તું હોય માસો મજૂરી કરવા આવ્યો છે કે મહેમાન ગતિ આવ્યો છે?
એ મહેમાન હેડો કે હેડો,
લે મેલ દીધું.
સમજણ જ નહીં પડતી.
ખોલ હેડ.
ખોલો ખોલો જલ્દી. હું કેવું છું, આવાજ બેસજે. આપણે તો કોઈ ખાટલાની જરૂર નહીં. બેસો, આપણે ખાટલામાં બેઠા છીએ.
હવે બેહો બેહો, હું ખાટલો
બરાબર.
ચાલ પછી હું કેવું છું, ઢીલો પડતો ના.
તો લાવું છું.
ના પડું ઢીલો,
હું કીધું નકર જિંદગી પાછો ડોશી વગર છે તું પાછો.
ના પડું ઢીલો આ વખત.
અગા રવા દો કે ખાટલા ખાટલા જ છે આપડે તો.
ના ના, બેહો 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 બેહો,
હું કહેતો કહું છું કે બે તાર ખાટલામાં.
ખાટલા બેહો બેહો. મારા યાર તમે તો આવો, પણ આ મહેમાન છથી આબા.
ના ના, વાત સાચી છે. હું શું કેવું છું, અમે પેલી તમે વાત કરી હતી ને, એ આ ભાઈ જ છે.
ઓહો ઓહો,
અમે તો ક્યાં ક્યાં આવશી.
હા, આમ તો રોજ આવતું જતું રહે. હું કેવું છું, ગમું તો શું કા?
આ મને તો ગમું જ છે કે
ડોહા વયો છો. મારું ખોટું કર્યા આગળ બરાબર કરો.
એ તો હું આ એ જ વાત કરું છું. તું હાખા કે તું હાખા,
ઓહો, નકા બધો વેટ મારો જતી રહે.
હાખા કે પણ આમ બેસ તું શાંતિ છે.
અને નહીં ફુલારે તે તમાર ઘેર જઈ કરજો.
પણ
ના ના, સાબા તો નહીં મેલવો.
ઓવર નાખ્યો.
સા તો પીના જ ઘેરથી આયા છીએ.
એ
ના પાડે છે ચા પીવા નહીં પીતા એમ કે.
ના, સા નહીં પીવો. હું કેવું છું, લેવા દેવામાં
એ તો લેવા દેવામાં તમને કીધેલું જ છે કે આપડે.
હા કશો વાંધો નહીં. હું કેવું છું, આપણે ફૂલ હાથ ને વાય કરવું છે કે પછી અમે અમારે તો ગામમાં લઈ જઈએ?
હું શું કઉ છું, ઈવાને ગમે તો ઈવાને ઘેર જઈ ગમે તેટલો ખર્ચો કરીએ બધું અમારના તો અમાર તો એ રાય હાલે, એટલે અમારે સીધું તો આલી દેવાનું.
બરોબર બરોબર. અને જમીન ઘણી છે પાછી.
અને અમારા તો કશું રાખવાનું જ નહીં. તો પેલી પાલટી કે છે કે અમારે આટલા પૈસા લે, અમે એ રાય આલીએ કે અમે ઈવાન આલી દઈએ.
ઓવા ઓવા, બરોબર. ઉપર કરી જ દેજો તમે. હું કેવું છું, તારે જોવી છે કન્યા કે પછી ચાલશે?
જોવી તો પડે, ના જોવી પડે.
પણ ઢીલો કરી કેમ જોશો તો ઉઠાવ તો બોલ.
ઢીલો નહીં પણ મહેમાન છે શરમ આવે, મહેમાન છે શરમ આવે.
કુની શરમ આવે? ના ના, બરોબર. અમે તું તો શરમ મિલો શરમીલો રહ્યો છું.
એમ નહીં, આટલો બધો વર્ષો ગાલ્યો તને.
અમે એ તો હું ખબર. હું કહું છું, ખાટલો ફેરી સાઈડ લઈ લેજે.
હું શું કઉ છું, તું હાખા કે પણ
ખાટલો ફેરી સાઈડ જાય બસ.
કેમ તડકો આયો થયું?
શિયાળામાં આવે છે કા એટલે હું બધું
સોયલા હારું.
બરાબર.
હું કહું છું આગા, અમે મારો વર્ષે આ મારો ભાઈબંધ છે ને, જોયા વગર તો ના પાસ.
હા હા,
તમે પાર તો કાઢો.
એ ડોશી, મારા બુનને લેતા આવજે તું.
હા ઈ લેતા આવું.
ફરી વાર ગોળે પાખર
હેડો, તમાર તો મારા પાડ્યો છે, હેડો.
એટલો બધો ઉતાર્યો ના થતો.
બે બુના પૈ કઈ બે.
એ આટલા બેહો.
કે પાણી લાવો.
અમે બધા રિવાજ જતા રહ્યા પોણી આપવાના ને બધા. પેલા તો સિંગ ખવડાવતા, તે જો ભૂલી નાખો ને તો મારા વચ્ચે પસંદ જ ના કરતા. આમાં આપણે બધો વ્યવહાર નહીં.
કઈ ના આવ્યો.
હા હવ જોતા.
બોલતી છે નહીં.
હા, કેમ બોલતી નહીં ભાઈ?
યા યાર, હું પાછું તમને કહેવાનું ભૂલી ગયો.
હું હા હા
આ તો સોમવાર છે કે તે આ મહેમાનનું નસીબ કહેવાય. આ તો સોમવારનું ને મૌન વ્રત લીધેલું છે.
હા, હું વાત
ઓહો હો હો હો, હું વાત છે, અમુક ઘર કે તારી સલાહ છે બરોબર મારું હો.
ગગા, ભક્તિ લાઈન ની લાગે છે, તારું ઘર અમુ આગળ આવશે નહીં કોઈ.
આગળ આવશે, વાત સાચી જયંતિલાલ હો.
આપો તો જેવું ખોરતા હતા ને એવું મરી ખુલ્યો
મારો નસીબ ખુલ્યો, નસીબ ખુલ્યો.
છે ઉભા થઈ ગયા
ખુલ્યો ગમે તે. હું સમજાવતો તોય તો હોન.
એમ નહીં, આ તો તમારું નસીબ કહેવાય.
એવું છે.
સાચી વાત છે, સાચી વાત છે. હું કેવું છું, ના હોય તમે ઘરમાં લઈ જાઓ, ગમી તો છે કે?
ગમ્યું ગમ્યું
ઓ ચો જઈ બાળકો ઢીલા ના પીટતો પાછો.
ના કેવું કશી ગમ્યું.
આ તો ગગા મને થોડી તારા પે દયા આવી. પેલો વાહન ઘસી ઘસી તારા હાથ કાળા મેચ થઈ ગયા.
વાત સાચી જયંતિલાલ, વાત સાચી હો,
હું કઉ છું આપડે લેવડ દેવડમાં તો
હા, આમ ના મોય નહીં જવું. હા, બૈરો મોય મોકલજો.
એવું છે,
આપણે બાર બેહીન બધું કૂટીએ છીએ.
બરાબર,
આ વાત હું છે, બૈરો છો ને તો પાછા કંકા કર
વાત
વાત સાચી.
તાન પર બેહો.
બરાબર છે.
હું આમાં આ બાજુ.
પૂછો કે ક્યાં નોમ હું રાખ્યું છે?
હા, હજી ઓના નામનું ગુણ થાય છે, કહી દેજો હું નામ રાખ્યું છે.
અલ્યા યાર પછી ઘેર આવે કે બધું એને પૂછીએ, એ તો આજનો દાડો જ નહીં બોલા કા તાને.
એ વાત સાચી છે. બેસજો. કીધું કીધું કીધું, પછી હું તને બહાર પાડું છું નામ તો. હું કેવું છું,
મારે બોલાવેલું છે ને બોલાવ પર હાલ.
અરે હાલ નહીં બોલાવું, થોડી વાર બેહકી ટકી. હું કેવું છું, પૈસાનો વ્યવહાર બધો છે, સીધો હું ઓનલાઈન ગૂગલ ઉપર કહી દઉં તો ચાલશે?
પછી હું કઉ છું વધારે ના હોતા હતા પાછા મને
નહીં યાર, કદી જિંદગીમાં વધારે બતાયો, હું પાકો માણસ છું પાછો.
ઓહો ના આમાં કેવું છે, પેલા લોકોને ખબર પડે કે હોય ડાયરેક્ટ ડાયરેક્ટ વળાઈ દીધી છે તો મને પાછા ગોળો કરી દીધો
હજી તો હજી છૂટું નહીં થયું
નહીં એ તો પૈસા ભરાય કે છૂટું જ થાય તને.
એવું? તો બરોબર છે. આ મારો ભોરિયો છે બચારો એટલે.
હું કઉ છું લેતા હોય ને
હવ અમને આવે તો પલવારો હરો
એ ડોસે એ ના હોય તો મારા ગુંદો ઠેલો બેલો ભરીને અને લેતા બહાર લેતા હે.
લેતા હરો. અમે પેલે હું થોડા મારી હેડ દેશીએ. હગા આવજો તને. હો, ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
એ હા હા આવજો, કશો વાંધો મહેમાન
હો
હા
આવજો તાર. અને આવતા જતા રજો બધા અમાર પૂરા
હો,
એ
ગાતી.
અમુ તો આવશે આવશે.
અમુ તો આવો, અમુ તો આવો. હવે કે હું કેવું છું, ઓય કે બોબડી તો નહીં કે આવો.
અને આપણી રોપડીએ ખેસાવજે પાછો. શું છે? નહીં બોબડી લે, આ તો મોજ મરદ છે. હેડ આપણે થોડા મોરી હેડ. એ પોકારો જલ્દી પેને પાછા.
એ હારું.
એ ડોશી આ ઠેલો તો પેલો હવરાય એ નહીં હોને.
મારા મીઠો આપવું પડે ને.
ભાઈ થોડું ઘણું થઈ ગયું.
પાછો આદમી ઓવાની ઓની
સોની રા સોની રા.
અલ્યા ડોહા, હું છું લ્યા, વિહોણ.
મને શું ખબર કે તમે જો ભાઈ કઈ વાત કરો.
આ પેલા આધા શિખર જેવા ખોળ્યા છે ત્યાં વિહોણને મળવા આવે છે.
અમે હું કઉ છું અમે મારા બુનને જાદુ
તમે શું કર્યું આ?
રોતો તો આ તો પેલા પેલા
રોવરાયા વગર અને આ ઠેલો ઈવન આલી દે અને ઈવન હવરાઈ દે કે લહેડ તો
એમ નહીં, આ વિહોણને શોભા છે.
ના શોભ જો મહેમાન તમે મારા ડોશી આમ ઘણી આકડી છે યાર.
મને ખબર ના રહી યાર. મૂકી કીધું ક્યાં રોવું છે એટલે
અને હું આ ઠેલો લઈ તમે લઈ લેજો ઠેલો.
લાવજો પાછો. લાફો ના મેલતો પાછો વળી. એ ભૂલ થઈ ગઈ, એ થઈ ગઈ, કરી ગઈ, લાફા ના મેલો.
શું કરે છો?
એટલે નહીં ભાઈ, હું તો પછી એમ તો વાત કરો છો તે ગરીમાં લાફો મેલો છો ને ગરીમાં આશીર્વાદ આલો છો. આ મારા વર્ષો શું તે તો ખરો
કશો હું કઉ છું અમે આ હંગાત કરીને હેડવાન કરો.
ઉપાડ લે તું ઠેલો. આમાં મોરી થો.
અમે ઘણું થઈ ગયું ભાઈ, નહીં રોવું હેડ.
નહીં રોવો, નહીં રોવો.
હેડ.
આ જોજો આ ડોહો.
અલે એ ડોશી નહીં, આ ડોશી છે.
એવું હારે હેડો.
એ આવજો હકા તને.
એ આવજો. અને હું કહું તો જે ટકા મિલવાના મિલતા મિલતા જજો પાછા.
હો આવ, પૈસા વાંધો નહીં, છૂટા પૈસા લઈને જ આવ્યો છું, બધા નખાવું છું.
એ કશો વાંધો નહીં. અને બધો રીત રિવાજ પતી જાય કે ફોન બોન કરજો પાછા.
એ હારું હારું હો.
વાહ જીજે 2.